Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ એક બાદ એક ધડાધડ રાજીનામા મહાનગરપાલિકામાં પડવાનો સિલસિલો યથાવત. ટીપી શાખાના બે ઇજનેરના રાજીનામા મંજૂર કરાયા. બંને ઇજનેરોએ રાજીનામું આપવા માટે અરજી કરી હતી, જેમાં નીતિન રામાવત અને આરજી પટેલનું રાજીનામું મંજૂર કરાયું છે. અગ્નિકાંડ બાદ અત્યાર સુધીમાં 15 અધિકારીઓએ રાજીનામા આપ્યા. બંનેની થોડા દિવસ અગાઉ જ ટીપી શાખામાં બદલી થઈ હતી અને આ બંને રાજીનામા ધરી દીધા. બંનેના રાજીનામા મંજૂર કરી દેવામાં આવ્યા છે, જેઓ ટીપી શાખાના ઇજનેર હતા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, જે લોકોને મોહ હતો નોકરીનો એ લોકો પણ એક બાદ એક રાજીનામું આપતા અધિકારીઓ જોવા મળ્યા. 15ના રાજીનામા પડ્યા, શું કારણ અને શું તર્ક લગાવી શકાય?
ચોક્કસથી Rajkot ની અંદર ટીઆરપી અગ્નિકાંડ થયો ત્યારે Rajkot મહાનગરપાલિકાની અંદર કોઈ પણ અધિકારી જવાબદારી લેવા માંગતા નથી. અત્યાર સુધીની અંદર 15 જેટલા અધિકારીઓએ એક બાદ એક રાજીનામા આપ્યા છે. આ અધિકારીઓ એવા છે કે છેલ્લા 15-20 વર્ષથી Rajkot મહાનગરપાલિકાના અલગ અલગ હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. ટીપી શાખાના બે ઇજનેરો રાજીનામું આપ્યું હતું, તેમના રાજીનામું મંજૂર કરવામાં આવ્યા છે. નીતિન રામાવત, આરજી પટેલનું રાજીનામું અત્યારે મંજૂર કરવામાં આવ્યું છે અને અગ્નિકાંડ બાદ અત્યાર સુધીમાં 15 જેટલા અધિકારીઓએ, અલગ અલગ 15 જેટલા અધિકારીઓ છે તેમના દ્વારા રાજીનામા આપવામાં એટલા માટે આપવામાં આવ્યા છે કે કોઈ પણ અધિકારી પોતાની જવાબદારી લેવા માંગતા નથી અથવા તો માગે છે કે તેના પર વારંવાર રાજકીય દબાણો આવતા હોય છે, જેના કારણે આ રાજીનામા એક બાદ એક પડી રહ્યા છે. એટલે કે મહાનગરપાલિકાની અંદર 30 થી 40% જેટલા કુલ અધિકારીઓના 30 થી 40% જેટલા અધિકારીઓએ અત્યાર સુધીની અંદર રાજીનામા ધરી દીધા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો Rajkot મહાનગરપાલિકામાં એક બાદ એક રાજીનામાનો સિલસિલો હજુ પણ યથાવત. વધુ બે ઇજનેરોના રાજીનામા મંજૂર કરાયા છે.